મહિનાની વાત કરીએ તો અંતમાં તો વરસાદના કોઈ એંધાણ નથી, પરંતુ સપ્ટેમ્બરના બીજા સપ્તાહથી સામાન્ય વરસાદ પડવાની શક્યતા છે. અને આગાહી હવામાન વિભાગ, હવામાન નિષ્ણાત દ્વારા એટલે કે અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી, જે મુજબ સપ્ટેમ્બરના પહેલા સપ્તાહમાં હવામાં ફેરફાર થશે. એ પછી બીજા સપ્તાહમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છના પણ કેટલાક ભાગમાં સામાન્ય વરસાદ પડવાની સંભાવના છે. અને તેર અને ચૌદ સપ્ટેમ્બર, તેર તારીખ અને ચૌદમી તારીખ, આમ બે દિવસ સુધી અરબ સાગરમાં હવાનું હળવું દબાણ ઊભું થવાની પૂરી શક્યતા રહેશે, જેના પરિણામ ત્યારબાદથી ગરમીનું પ્રમાણ વધી શકે છે. એટલે કે ચૌદ તારીખ પછી ગરમી વધશે. મહત્વની બાબત એ કે ઓગસ્ટ મહિનામાં સરેરાશ બે ઇંચ વરસાદથી પણ ઓછો વરસાદ થયો છે, તેવામાં કંઈ ખાસ વરસાદી સિસ્ટમ દેખાતી નથી. ઉપરથી ગરમી વધવાની આગાહી છે.
ગુજરાતના ભાગો, પંચમહાલના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, કચ્છના કેટલાક ભાગો, સૌરાષ્ટ્રના સૌરાષ્ટ્રના કેટલાક ભાગો અને.